Bhuj Town Hall ખાતે Brahma Kumaris સંસ્થાના કાર્યકરના પ્રખર વક્તા ડોક્ટર ઈવી સ્વામીનાથનનો Free Seminar યોજાશે. પ્રજાપિતા Brahma Kumaris ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, આયાનગર સેન્ટર, મુન્દ્રા રોડ, Bhuj દ્વારા પ્રસિદ્ધ વક્તા ડોક્ટર ઈવી સ્વામીનાથનના Free સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વર્તમાન સમયમાં લોકોના જીવનમાં તણાવનું પ્રમાણ વધી રહ્યું છે અને માનવીનું મનોબળ તૂટી રહ્યું છે. સહનશક્તિ, સમાવવાની શક્તિ અને પરિસ્થિતિઓનો સામનો કરવા જેવી આપણી અષ્ટશક્તિઓ એટલી કમજોર થઈ ગઈ છે કે ફક્ત સ્કૂલની પરીક્ષામાં નાપાસ થતા બાળક આત્મહત્યા સુધીના પગલાં ભરી રહ્યા છે. તેવામાં લોકો આધ્યાત્મિક તરફ વળે અને પોતાનો મજબૂત મનોબળ પ્રાપ્ત કરી સફળતાના શિખરો સર કરે એવા શ્રેષ્ઠ ઉદ્દેશ સાથે Brahma Kumaris આયાનગર સેન્ટર દ્વારા સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન વિષય ઉપર આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધ વક્તા ડોક્ટર ઈવી સ્વામીનાથનનું Seminar ભુજના Town Hall ખાતે ત્રણ માર્ચ સવારે દસ વાગે રાખેલ છે અને લોકો બહોળી સંખ્યામાં લાભ લે તેવા ઉમદા હેતુથી આ સેમિનારનું પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવે છે, જેમાં વહેલા તે પહેલાના ધોરણે લોકોએ પોતાનું સ્થાન લેવાનું રહેશે.
પ્રજાપિતા Brahma Kumaris ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આયાનગર Bhuj દ્વારા તારીખ ત્રણ માર્ચ રવિવારે ભુજના ટાઉન હોલમાં એક સમાજ સેવકોનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે, જે સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન, જે આજના સમાજની અંદર અથવા વિશ્વમાં જે તણાવ છે એનાથી આપણે મુક્ત કેમ થઈએ એ વિષય પર વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવશે. અને એના માટે ખાસ મુંબઈથી ડૉક્ટર ઈ વી સ્વામીનાથનભાઈજી તથા માઉન્ટ આબુથી રાષ્ટ્રીય સમાજના સંયોજક બી કે વિરેન્દ્રભાઈ બી આવેલા છે. આ સંસ્થા સંપૂર્ણ વિશ્વની અંદર પાંચ મહાદ્વીપોમાં, એટલે કે યુરોપ, એશિયા, અમેરિકા, આફ્રિકા, દક્ષિણ આફ્રિકામાં લગભગ એકસો ચાલીસ દેશોમાં નવ હજાર જેટલા કેન્દ્રો વ્યાપક છે. આનું મુખ્યાલય માઉન્ટ આબુ રાજસ્થાનમાં છે. અને આ વિશ્વવિદ્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે માનવને પોતાના જીવનમાં સાચી શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, માનવનું જીવન શ્રેષ્ઠ ચરિત્રવાન બને તથા સદ્ગુણ સંપન્ન બને, આખું વિશ્વ જ ખરેખર સમૃદ્ધ બને. અને એ સમૃદ્ધિ છે આપણા જીવનની અંદર સદ્ગુણ, સદાચાર, શ્રેષ્ઠતા અને સદવિચાર અને શ્રેષ્ઠ ચરિત્ર. આ સાચી જ આ જ સાચો સમૃદ્ધિનો પાયો છે. અને આ સમાજમાં અને વિશ્વમાં કેવી રીતે આપણે વ્યાપ્ત કરીએ અને સંપૂર્ણ વિશ્વને આપણે એક સમૃદ્ધ બનાવીએ, આ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
કયા વિષય ઉપર બોલવાના છે? એમાં વિષય પણ ટાઇટલ છે.
સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન, આ વિષય પર જ વિશેષ ચર્ચા વિચારણા થનાર છે. અને એના માટે જ ખાસ ડૉક્ટર સ્વામીનાથનભાઈ પણ આવેલા છે, જે ખૂબ જ પ્રોફેસર બી છે, એન્જિનિયર બી છે અને ટ્રેનર પણ છે અને રાષ્ટ્ર સંયોજક બ્રહ્માકુમાર વિરેન્દ્રભાઈ પણ આવવાના છે. તત્પશ્ચાત આ Bhuj શહેરના પણ ઘણા ગણમાન્ય વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહેનારા છે. તો આપ સર્વેને પણ આના માટે હાર્દિક નિમંત્રણ છે.